Santelpur talu નળિયા ગામે તળાવમાં દુર્ઘટના પાંચ યુવાનો નાહવા ઉતરતા બનેલી દુર્ઘટના બે ના મૃતદેહ મળ્યા ત્રણની ની શોધખોળ તંત્ર દ્વારા ચાલુ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના નળિયા ગામે આજે એક અત્યંત દુઃખદ ઘટના બની છે ગામે નજીક આવેલા તળાવમાં નાહવા ઉતરેલા પાંચ યુવાનો અચાનક પાણીના ઘેરા પ્રવાહમાં ફસાઈ જતા ડૂબી ગયા હતા આ ઘટનાથી સમગ્ર ગામમાં શોકની લાગણી છવાઈ ગઈ છે સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ પાંચે યુવાનો તળાવમાં નાહવા ઉતર્યા હતા થોડા જ સમયમાં પાણીનો વેગ વધતા તેઓ તેમાં ફસાઈ

સોંપ્યા દુર્ઘટનાની જાણ થતા જ તાલુકા વિકાસ અધિકારી વારાહી પોલીસ આરોગ્ય તંત્ર તેમજ સ્થાનિક પ્રશાસન તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા તળાવમાં ફસાયેલા અન્ય યુવાનોને શોધવા માટે તેમજ સ્થાનિક મદદથી સતત પ્રયાસો થઈ રહ્યા છે આ દુર્ઘટનાથી ગામમાં અને ગમગીનીનો માહોલ વ્યાપી ગયો છે મૃતકોના પરિવારજનો પર આકાશ તૂટી પડ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે સમગ્ર સાંતલપુર તાલુકા સહિત પાટણ જિલ્લામાં આ ઘટનાની ભારે ચર્ચા ચાલી રહી છે રિપોર્ટ નાથાલાલ ઠાકોર વિશિષ્ટ કર્તવ્યનું સાંતલપુર પાટણ